વાઘરેચ ગામની. ગામના લોકો વેરો ભરતા થાય તે માટે સરપંચે એક નવતર પ્રયોગ કર્યો છે. શું છે તેમનો પ્રયોગ, તેના માટે આ અહેવાલ જોઈએ. વેરો વસૂલવા માટે અનોખો પ્રયાસ, ઇનામની લાલચ આપીને વેરાની વસૂલાત. આ છે બીલીમોરા પાસે આવેલું વાઘરેચ ગામ. અહીંના લોકો વેરો વસૂલવામાં જાણે માનતા જ ના હોય તેવી સ્થિતિ સર્જાતા સરપંચે એક નવતર પ્રયોગ હાથ ધર્યો. વાઘરેચ ગામના સરપંચ સુજીત પટેલે વેરાની 100% વસૂલાત થાય તે માટે સ્વખર્ચે ઇનામોની જાહેરાત કરી. સરપંચનો ઉદ્દેશ એક જ છે કે ઇનામની લાલચે લોકો વેરો ભરતા થાય અને ગ્રામ પંચાયત તે વેરાની આવકમાંથી વિકાસના કાર્યો કરી શકે.
આ ઇનામી યોજના થકી હાલ ગામના લોકોએ 60% જેટલો વેરો ભર્યો છે અને આના પાછળનો જે મુખ્ય ઉદ્દેશ છે કે ગામ લોકો રેગ્યુલર વેરો ભરે અને ગામનું સ્વભંડોળ મજબૂત થાય, જેથી વિકાસના કામો સહેલાઈથી કરી શકે.
સરપંચનો દાવો છે કે તેમના આ પ્રયોગનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વાઘરેચ ગામ 4000 લોકોની વસ્તી ધરાવે છે, જેમાંથી 1300 જેટલી મિલકતો આવેલી છે, પણ મોટાભાગના લોકોએ વેરો નહોતો ભર્યો. જો કે સરપંચે ઇનામી યોજના જાહેર કરતા જ 60% વેરાની વસૂલાત થઈ ચૂકી છે, જ્યારે 40% વેરાની વસૂલાત બાકી છે. જો ઇનામની યોજનાની વાત કરીએ તો 31 માર્ચ સુધી પૂરેપૂરો વેરો ભરનાર લોકોનો ડ્રો કરવામાં આવશે અને ડ્રોમાં જેનું નામ ખુલે તેને ઇનામ આપવામાં આવશે. ગામના લોકોનું પણ માનવું છે કે વેરો આવશે તો ગામમાં નવા કામો થશે.
અમારા ગામમાં સરપંચ સાહેબ દ્વારા ઇનામની જાહેરાત કરી, તેને લીધે ગામમાં ઘણા વર્ષનો જે વેરો બાકી હતો એ વસૂલાત ઘણી વસૂલાત થઈ ગઈ અને એ વસૂલાતથી અમારા ગામમાં ઘણા વિકાસના કામો માટે કામમાં લઈ શકાશે એ વેરો એમ.
હવે અમે તમને એ પણ જણાવીએ કે સરપંચે ઇનામમાં કઈ કઈ વસ્તુઓ રાખેલી છે. લકી ડ્રોમાં કુલ 11 ઇનામો રાખવામાં આવ્યા છે. તેમાં પ્રથમ ઇનામ એલઈડી ટીવી છે, બીજું ઇનામ સ્માર્ટફોન છે, ત્રીજું ઇનામ છે મિક્સર, ચોથું ઇનામ છે પંખો, પાંચમું ઇનામ છે ડિનર સેટ, છઠ્ઠું ઇનામ છે ટિફિન બોક્સ, સાતમું ઇનામ છે આરામ ખુરશી, આઠમું ઇનામ છે કપડાં સુકવવાનું સ્ટેન્ડ, નવમું ઇનામ છે ઇસ્ત્રી, દસમું ઇનામ છે ગેસ સ્ટવ અને 11મું ઇનામ છે સ્માર્ટ વોચ. સરપંચની આવી સ્કીમથી લોકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો, કારણ કે વેરો ભરવાથી જો આવા ઇનામો મળવાના હોય તો વેરો ના ભરવાની મૂર્ખામી કોણ કરે?
હા, અમારા ગામમાં અત્યાર સુધીમાં એમ કે વેરો સમયસર ભરાતો નહોતો. હવે જ્યારે અમારા સરપંચ સાહેબે ઇનામની જાહેરાતો કરી પછી બધા લોકો સમયસર વેરો ભરે છે અને એથી બધી કામગીરી પણ થાય છે એમ ગ્રામ પંચાયતને લગતી.
ગ્રામ પંચાયત હોય કે પાલિકા હોય કે પછી મહાનગરપાલિકા, દરેક સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા માટે વેરાનું ભંડોળ ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે. સરકારની ગ્રાન્ટ અને વેરાની આવકથી જ શહેર અને ગામમાં વિકાસના કાર્યો થતા હોય છે અને એટલે જ માર્ચ મહિનો આવતા જ વેરાની વસૂલાત શરૂ કરી દેવાતી હોય છે, જેથી આગામી નાણાકીય વર્ષ માટે તેનો યોગ્ય ઉપયોગ થઈ શકે.
સરપંચ ધારે તો ગામની કાયાપલટ કરી શકે છે. જ્યારે વેરો અને સ્વભંડોળ ગ્રામ પંચાયતો માટે ખૂબ જ મહત્ત્વના અંગ છે. ગ્રામના વિકાસના કાર્યો તે રસ્તાના હોય, પાણીના હોય કે અલગ પ્રશ્નો માટે આ સ્વભંડોળનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે નવસારી જિલ્લાના વાઘરેજ ગ્રામ પંચાયત દ્વારા વેરા વસૂલાત માટે આ એક અનોખી પહેલ કરવામાં આવી છે. ગામની જે મિલકતો છે તેનો બાકી વેરો જે લોકો ભરી જાય તેમના માટે એક ઇનામી સ્કીમ રજૂ કરવામાં આવી છે, જેને પગલે સમગ્ર ગામમાં લોકો વેરો ભરવા માટે આગળ આવી રહ્યા છે. પાછલા બાકી વેરો પણ લોકો ભરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સમગ્ર રાજ્યમાં પ્રથમ ગ્રામ પંચાયતમાં આ પ્રકારની પહેલ કરવામાં આવી છે, જે લોકો માટે અને અન્ય ગ્રામ પંચાયતો માટે એક ઉદાહરણરૂપ કિસ્સો છે. Jigar Nayak, news capital, Navsari.
સમાચાર.